મુકેશ અંબાણીના લાડકવાયા નાના દીકરા અનંતના લગ્ન પ્રસંગ નિમિત્તે છેલ્લા કેટલાય મહિનાઓથી અંબાણી પરિવારમાં લગ્નનો માહોલ જામ્યો છે. જેમાં પ્રિવેડિંગ સહિતના વિવિધ પ્રસંગો એટલા બધા ભવ્ય રીતે ઉજવાયા કે એની કલ્પના કરવી એ પણ એક સ્વપ્ન સમાન કહી શકાય. બાર જુલાઈના રોજ અનંત અંબાણી અને રાધિકાના લગ્ન ખૂબ જ ધામધૂમપૂર્વક યોજાઈ ગયા. ભારતના ખ્યાતનામ ઉદ્યોગપતિ, મૂળ ગુજરાતી એવા મુકેશ અંબાણીએ અનંત અંબાણીના એવા લગ્ન કર્યા કે આ લગ્નની પૂરી દુનિયાએ નોંધ લીધી. દેશ વિદેશમાં આ લગ્ન છવાઈ ગયા. લાખો કરોડો નહીં પરંતુ હજારો કરોડો રૂપિયા અનંત અંબાણીના લગ્ન પાછળ પિતા મુકેશ અંબાણીએ વાપર્યા અને એ પણ કોઈપણ જાતની કચાશ રાખ્યા વગર. આ લગ્ન એટલા ભવ્ય હતા કે જેમાં દેશ વિદેશના જાણીતા ઉદ્યોગપતિઓ સહિત રાજકીય તેમજ ફિલ્મી હસ્તીઓ સહિત ભારતીય ક્રિકેટરો અને મોટી મોટી હસ્તીઓની વિશેષ હાજરી રહી હતી. અનંત અંબાણીના લગ્નની એક કંકોત્રી જ માત્ર સાત લાખ રૂપિયાની હતી તો પછી બીજી તો વાત જ શી કરવી. અગાઉ જામનગર ખાતે યોજાયેલા પ્રિવેડિંગ કાર્યક્રમમાં એક હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થયો હોવાનો દાવો થઈ રહ્યો છે. જેમાં વિદેશથી બોલાવવામાં આવેલ ગાયિકા રિહાનાને મુકેશ અંબાણી દ્વારા ચુમ્મોતેર કરોડ રૂપિયા ચૂકવીને બોલાવાઈ હતી. આ સિવાય ઇટલીમાં પણ હજારો કરોડના ખર્ચે પ્રિવેડિંગનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ બધું જોતા તમને એમ થતું હશે કે આ લગ્નનો તમામ ખર્ચ કેટલો થયો હશે, તો આ લગ્નમાં મુકેશ અંબાણી દ્વારા એટલો બધો ખર્ચ કરવામાં આવ્યો છે કે આ ખર્ચની રકમમાં ત્રણ ચાર દેશોનું ત્રણ ચાર વર્ષનું બજેટ આવી જાય. ત્રણ હજાર કરોડનો ધરખમ ખર્ચ મુકેશ અંબાણીએ પોતાના નાના દીકરા અનંતના લગ્નમાં કર્યો છે. ભવ્યાતિભવ્ય અંબાણી પરિવારના લગ્નની વાતો દેશ અને દુનિયામાં થઈ અને સોશિયલ મીડિયા સહિત સમગ્ર વિશ્વમાં આ લગ્ન છવાઈ ગયા. જો કે આ બધું તો ઠીક છે, પરંતુ વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી મૂળ ગુજરાતના છે, ત્યારે ગુજરાતી પરિવારના લગ્નની નોંધ જ્યારે આખું વિશ્વ લેતું હોય ત્યારે દરેક ગુજરાતીઓ માટે આ એક ગૌરવ કહી શકાય.